નમસ્કાર મિત્રો હું સુરેશભાઈ મકવાણા એડવોકેટ અને આમ આદમી પાર્ટી રાપર તાલુકા પ્રમુખ મિત્રો બે દિવસ અગાઉ રાપર તાલુકાના એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ અને મામલતદાર સાહેબ શ્રી એચ બી વાઘેલા સાહેબ જ્યારે રાપરની એક શાળામાંથી ગુણોત્સવનો કાર્યક્રમ પૂર્ણ કરીને પોતાના ઘર તરફ જઈ રહ્યા હતા ત્યારે રાપરની અંદર જ નવાપરા મધ્યે એક અડખાયા આખલા દ્વારા તેમને અડફેટે તેમની ગાડીને અડફેટે લેતા મામલતદાર સાહેબ શ્રી મોતના મુખમાં જતાં જતાં અટકી ગયા ભગવાન એમને સો વર્ષના કરે ખૂબ લાંબો દીર્ઘાયુષ્ય આપે પરંતુ કહેવાનું મારું તાત્પર્ય એટલું છે કે જો ની અંદર એક એકજીક્યુ એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ પણ જો સુરક્ષામાં ના હોય તો સામાન્ય જનતાની તો ક્યાં વાત કરવી એટલે અવારનવાર આ આખલાઓ દ્વારા આવા નંદીઓ દ્વારા વારંવાર રાપર શહેરની જનતા

જે તે વખતે તો આ લોકો એવું કહેતા હતા રાપર નગરપાલિકાના ના લોકો ચીફ ઓફિસર સાહેબને તમામ કે અમારી મતલબ હાલે અત્યારે વહીવટી માળખું છે એટલે વહીવટી માળખામાં ઉપરથી ગ્રાન્ટ કે કોઈ પણ વસ્તુ આવતી નથી હું આપ કાઉન્સિલરો અને તેમજ આપ સૌ ભારતીય જનતા પાર્ટીની બોડીને કહેવા માગું છું કે હાલે તો રાપરની અંદર ભારતીય જનતા પાર્ટી રાપર નગરપાલિકાની અંદર ભારતીય જનતા પાર્ટી ની એક બોડી છે તેમાં આપણા ધારાસભ્ય પણ ભારતીય જનતા પાર્ટીના છે આપણે રાજ્યની અંદર પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે કેન્દ્રમાં પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે તો હવે તમને કામ કરવામાં કયા ગ્રહો નડે છે એટલે હું આપ સૌને કહેવા માંગુ છું કે ખરેખર માનવતાની દ્રષ્ટિએ આપને લોકોને આપને ચૂંટી અને પ્રજાએ એક એવો વિશ્વાસ છે કે તમે અમારા કામ કરશો એવા વિશ્વાસ સાથે જ્યારે તમને રાપર નગરપાલિકાની બોડીમાં ચૂંટીને કાઉન્સિલરો બનાવ્યા છે ત્યારે આપની પણ એક જવાબદારી એટલી બને છે કે રાપરની સમસ્યાઓ જે છે તેનો અંત લાવી ન હોય આપને પણ હું આપ કહું છું કે ભલે હું આમ આદમી પાર્ટી સાથે જોડાયેલો હું પરંતુ આવા જ્યારે જાહેર શહેરની કોઈ પણ જાહેર રીતની જ્યારે પણ કોઈ કામગીરીનો જ્યારે પણ મને એક સહભાગી બનવાનો મોકો આપશો ત્યારે હું ચોક્કસપણે બનીશ અને હું આપને કહેવા માગું છું કે ખરેખર પબ્લિકે તમને ચૂંટણી મૂક્યા છે તો પબ્લિકના કામ કરો અને માત્ર નહીં કે કચપુતળી જેમ ભારતીય જનતા પાર્ટી જ્યારે કચપુતળીની જેમ નચાવે એમ નાચવાનું પ્રજય આપણને ચૂટ્યા છે તો પ્રજય આપણને કામ કરવા માટે ચૂટ્યા છે એટલે ખરેખર આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી છે કે નંદી બનાવો અથવા તો રાપરની જેટલી નગરપાલિકા કે જે રાપર શહેરની અંદર જે નગરપાલિકાના વાળા છે અથવા તો જે રાપર તાલુકાની પાંજરાપોળ છે જેઓ સબસિડી મેળવે છે તેમને બે પાંચ કે દસ આખલાઓ જે નંદી પૂરવા માટે આપ એને આહવાન કરો એને લેટર પેડ ઉપર એને તમે આકલાઓને ટેગ લગાવી અને એને મૂકવામાં આવે એવી આપ સૌને વિનંતી કરીએ છો આ બાબતે તંત્ર પણ જાગે મામલતદાર સ્ટાફ પણ જાગે નગરપાલિકા તંત્ર પણ જાગે ધારાસભ્ય ને પણ એક વિનંતી છે કે ખરેખર લોકો માટે આ એક સમસ્યા છે અને આ સમસ્યા આપ નિવારો એવી આપ સૌ પાસે